જગતમાં એક વસ્તુ તો નક્કી છે મારા વાલા, કે પરિચય વગર ભરોસો ન બેસે અને ભરોસા વગર પ્રેમ ન થાય. હા, ઘણી ઘણી વાર આપણે એમ કહીએ કે ભાઈ હું તને બહુ પ્રેમ કરું છું, પણ આપણને તમે મને એમ કહો કે ભાઈ અમે તમને બહુ પ્રેમ કરીએ છીએ, પણ તમને મારી પર ભરોસો જ ન હોય તો એ પ્રેમ શું કામનો? કામનો ખરો? અને તમને મારી પર ભરોસો ક્યારે જન્મે? બોલે તમને મારો પરિચય હોય તો જન્મે ને. બસ એવી જ રીતે આ shreemadbhagvatkatha જે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ સાત દિવસ સુધી, અને સાતે સાત દિવસ આપણે જે ભગવાન કૃષ્ણનું આરાધન, જે ભગવાન કૃષ્ણના ગુણાનુવાદ સાંભળવાના છીએ, એ કોણ છે, એ આપણને શું આપી શકે? અને સાહેબ મજાની વાત એ છે કે એ આપી શકે કેવી રીતે? બોલે અહીંયા આવ્યા વગર આપી શકે. ઓલું હમણાં હમણાં જીપે આવ્યું ને, જીપે પેલા પૈસા દેવા જવા દાજીભાઈ જવું પડે તો પેલા રૂબરૂ જવું પડતું કે નહીં? પછી ચેક આવ્યા બેંકના, તો ચેક દેવા એ રૂબરૂ જવું પડે કે આણે આવવું પડે કે નહીં? બેને મળવું પડે કે નહીં? હવે તો એવું થઈ ગયું, ઓલો ક્યાંક બેઠો હોય, આપણે ક્યાંક બેઠા હોય ને આપણે પૈસા આપવાના હોય તો ધડ દેખીને ફડાકો થાય. લ્યો, મળ્યા વગર બધું આપી શકે, બધું જ ભગવાન કૃષ્ણ. એ કંઈક માર્ગ આપણને ભગવાન ભાગવતજી શીખવે છે, એ માર્ગ બતાવે છે કે ઈશ્વર કદાચ સામે ના આવે છતાં જેને જે જોઈતું હોય એ આ ગ્રંથ આપે, જે જોઈતું હોય. આ ગ્રંથ ભાગવતના આધારે કહું તો નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, આ કલ્પતરુ છે, કલ્પતરુ છે. અને કલ્પતરુની નીચે, કલ્પતરુ એક એવું વૃક્ષ છે, એવું ઝાડ છે કે જેના તળે કોઈ પણ બેઠું હોય એના મનમાં જે ઈચ્છા હોય ને એ ઝાડ પૂરું કરે. હા, કરે. એ કલ્પતરુની નીચે બેઠો બેઠો માણસ ભોગના વિચાર કરે તો એ એ કલ્પતરુ ભોગ સિદ્ધ કરે. અને એ જ કલ્પતરુની નીચે બેઠો બેઠો માણસ યોગના વિચાર કરે તો એની એનો એનો યોગ સિદ્ધ કરી દે એવું આ વૃક્ષ છે. નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. હા, હા, બાકી તો બાકી તો કલ્પતરુની નીચે બેઠા ને છતાં આપણે જો ભૂખ્યા તરસ્યા રહ્યા તો આપણા ગણપત ભગત કે કલ્પતરુ તળ કોઈ જન બેઠો તૃષા ન એની છીપાણી. કલ્પતરુ તળ કોઈ જન બેઠો એ તૃષા ન એની છીપાણી રે. હો જી કલ્પતરુ તળ કોઈ જન
બેઠો તૃષા
તૃષા ન એની છીપાણી.
છીપાણી રે.
સાહેબ, હું કંઈક ઈશારો કરવા માંગુ છું, જરા ધ્યાન આપજો. હા, આ કલ્પતરુ છે ને આના તળે બેઠા સાત દિવસ બેઠા પછી ત્રિષા જો આપણી ન છુપાણી છીપાણી. હા, આપણે આપણા તળપદી ભજન કહે છે, બહુ સુંદર ભાવ છે ભગતનો. કલ્પતરુ તળ કોઈ જન બેઠો એ તૃષા એની છીપાણી રે. હો જી કલ્પતરુ તળ
કોઈ જન બેઠો તૃષા એની છીપાણી રે. ઓ
કા તો કલ્પતરુ, જો એના તળે બેઠા ને આપણી આપણી ભૂખ પ્યાસ ગઈ નહીં તો તો શું? કા તો કલ્પતરુ નક્કી બાવળીઓ, કા તો કલ્પતરુ હા એ નક્કી બાવળીઓ, અને કાં તો ભાગ્યની રેખા ભેળાણી મારા સંતો, ભાગ્યની મારા સંતો, જૂનો ધર્મ લ્યો જાણી રે. હો જી જૂનો ધર્મ લ્યો જાણી મારા સંતો,
જૂનો ધર્મ લ્યો,
આ જૂનો ધર્મ લ્યો જાણી.
આના તળ નીચે એટલે કે કલ્પતરુના તળ નીચે બેઠા છતાં આપણી આપણી તૃષા એટલે કે ભૂખ અને પ્યાસ ગઈ નહીં, તો એના બે કારણ. યા તો યા તો યા તો એ કલ્પતરુ નથી, બાવળીયો છે. હા, અને કાં તો આપણા ભાગ્યની રેખા એવી ભેળાઈ ગઈ છે કે કલ્પતરુ આપણને સહાય નથી કરી શકતો. મારા વાલા, સાત દિવસ સુધી જે ગ્રંથના આશરે આપણે બેઠા છીએ અને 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 મને મને મોભ પરિવાર માટે તો કહેવાની ઈચ્છા થાય, તમે તો ઊંચી પડથારના લોકો છો સાહેબ. હા, તમારો તમારો ઇતિહાસ મોટો છે. તમે ન બોલો તો કાંઈ નહીં, તમારો ઇતિહાસ બહુ બોલે છે. હા, એટલા એટલા માટે મારે એક શબ્દ વાપરવો પડે કે ખોરડા નાના મોટા હોઈ શકે, તમારા કદાચ ખોરડા નાના, ઘર નાના મોટા હોઈ શકે, પણ તમારી પડથાર બહુ મોટી છે. પડથાર બહુ મોટી છે તમારી બાપા. હા.